વડોદરા શહેર એસઓજી પોલીસ દ્વારા કોડિન કફ સિરપનો મોટા પ્રમાણમાં મુદ્દામાલ ઝડપી પાડવામાં આવ્યો હતો. શહેરમાં નાર્કોટિક્સ તેમજ કેમિકલ પેટ્રોલિયમ પદાર્થોની ગેરકાયદેસર પ્રવૃત્તિઓને અટકાવવા માટે પોલીસ કમિશનરે સૂચના આપી હતી, જેથી એસઓજીએ આ દિશામાં તપાસ હાથ ધરી હતી. દરમિયાન એસઓજી પોલીસ ઇન્સ્પેક્ટરને બાતમી મળતા કલાદર્શન પાસેથી મોટા પ્રમાણમાં કફ સિરપનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો હતો. કલાદર્શન પાસેના રતિલાલ પાર્કમાં રહેતા વિપુલ રાજપૂતના ઘરે સંતાડી રાખેલ કોડિન કફ સિરપની 2570 બોટલો જપ્ત કરી હતી. એસઓજીએ રૂપિયા 5,78,250ની કિંમતની 2570 કફ સિરપની બોટલ સાથે મોબાઈલ અને રોકડ રકમ અને વ્હીકલ સાથે કુલ રૂપિયા 7,89,150નો મુદ્દામાલ ઝડપી પાડ્યો હતો. મકાનમાં મળી આવેલ વિપુલ રાજપૂત અને કેયુર રાજપૂત નામના બે શખ્સોની પણ અટકાયત કરી વધુ પૂછપરછ હાથ ધરવામાં આવી હતી. એસઓજી પોલીસે ઝડપી પાડેલ બંને શખ્સો વિરુદ્ધ એનડીપીએસ એક્ટ મુજબ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. એસઓજી પોલીસે બંને આરોપીઓને નામદાર કોર્ટમાં રજૂ કરતા 6 દિવસના રિમાન્ડ મંજૂર કરાયા હતા. રિમાન્ડ દરમિયાન આરોપીઓએ વધારાનો માદક પદાર્થનો જથ્થો શ્રીપોર ગામમાં રાખ્યો હોવાની માહિતી આપી હતી. પોલીસે માહિતી મુજબ સ્થળ ઉપર તપાસ કરતા વધુ 4785 કફની બોટલ સહિત વિવિધ કેપ્સ્યુલના પેકેટો મળી આવ્યા હતા, જેમાં પોલીસે કફ સિરપ જેની કિંમત રૂપિયા 10,97,100, જ્યારે રૂપિયા 15,57,270 રૂપિયાની કિંમતની કેપ્સ્યુલ જપ્ત કરી હતી. આ દરોડા દરમિયાન પોલીસે કુલ રૂપિયા 26,54,370નો મુદ્દામાલ જપ્ત કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. વડોદરા શહેરમાં પોલીસ કમિશનરના આદેશ બાદ છેલ્લા 90 દિવસમાં જ એનડીપીએસના મહત્વ કહી શકાય તેવા 10 જેટલા ગુના એસઓજી દ્વારા નોંધવામાં આવ્યા છે.